दोस्तों, अगर आपको ये वीडियो पसंद आए तो वीडियो को लाइक करें, सब्सक्राइब करें और इस घंटे को बजाएं, ऑल प्रेस करें हमारी वीडियो सबसे पहले देखने के लिए।
આપણા સમાજમાં લગ્ન થાય તો કેટલા ડીજે વાગે? પાંચ પાંચ, સાત સાત, કયું હું વાગે તે ખબર નહીં પડે. પણ નાચવું હોય તો એક ડીજે થી નચાય કે નચાય? તો એમાં કઈ ઓછું થઈ થઈ શકે ખરું? આ યુવાનો કરી શકે. આપણે જે ડીજે નું ચલણ વધી ગયું છે, ઢોલિયા અને ટીમલી જે હતી ઓછી થઈ ગઈ, તો ડીજેમાં જે વધારો થઈ રહ્યો છે રોજ બરોજ રોજ બરોજ, તો ડીજેમાં કઈ કરી શકાય? જુવાન મિત્રો સહકાર આપે ખરા? ડીજે ઓછા થાય તો કેવું કે વધવા દેવાના? એક ડીજે ની પાછળ પાંચ હજાર, દસ હજાર, પંદર હજાર રૂપિયા આપણે બગાડીએ છીએ અને એ પ્રસંગ હાચવીને નહીં જતો હોય છે. તો આપણે નાચવાના શોખીન છે, રાખો, ઘરનું રાખો, મામાનું રાખો, બેનનું રાખો, ગમે તેનું એકનું રાખો, નાચો. પણ બીજા જ મારા જેવા લીન જવાળો થાય એને પંદર હજાર દસ હજાર આપવા પડે છે, એટલા તો લગ્ન વાળાને આપો તો ફાયદો થશે. આના માટે અમે સંશોધન કરી રહ્યા છીએ કે શું કરવું. સમાજ બધા એક થતો હોય, પોલીસ, પટેલ, સરપંચ, બળવા, પૂજારા બધા એમ કહેતા કે આપણે કરવું છે તો કરવું, નહીં તો પડો કુવામાં, અમને કઈ વાંધો નથી. બીજું, આપણે ત્યાં મરણની અંદર સગા સંબંધીઓ આવે, મોટું ઝાડ હોય તો વધારે આવે, નાનું ઝાડ હોય તો ઓછા આવે. પણ જે આપણે કપડા નાખવાનો જે વ્યવહાર છે, કપડા ઓઢાડવાનો વ્યવહાર કેટલોક થાય? એકાદ ટ્રેક્ટર ભરીને થાય કે કેવલા છોરા તમારે થાય કે એકાદ ટ્રેક્ટર થાય કે? તો આપણે એને ઓછું કરીએ તો નહીં ચાલે. પેલો લુગડી પાથરીને બેસે છે ત્યાં દસ રૂપિયા વધારે મૂકી દો, તમે ત્રીસ રૂપિયાનું ચાલીસ રૂપિયાનું તમે છેગલું નાખો, એ બળી જવાનું, એ કશું કામ નથી કામ કરવાનું. પણ આપણા આદિવાસી સમાજમાં શમશાન પર બેહે ત્યારે પહેલે તો ઘર ઘરના આપતા હતા, પણ હવે બધા આપે છે. તો આપણે ત્રીસ રૂપિયાનું ચાલીસ રૂપિયાનું પેલું છેગલું નાખીએ, એ છેગલું નહીં લાવતા, એ મદદ આપણે આપે કરીએ તો સોનામાં સુગંધ ભળે. આ જુવાનિયાને પૂછું છું મેં, કશું બોલતા નથી. કંઈક કરો, આપણા સમાજ માટે કરવાનું છે.
અને જ્યાં સુધી આપણામાં શિક્ષણ નહીં હશે સારું, ત્યાં સુધી આપણે આગળ જવાના નથી. અને એનો વિચાર જેના પટાંગણમાં આપણે બેઠા છે, દિનેશભાઈ ભીલ, લાંબી વિચાર કરીને નોકરી કરતા કરતા મારા સમાજ માટે મારે કંઈક કરવું છે, એમાંથી મારે રતનો પેદા કરવા છે. એ રતનો પેદા પણ કર્યા છે. ઘણા બધા છોકરાઓ ટ્રેનિંગ મેળવીને નોકરી લાગ્યા છે. તો આવું કંઈક આપણે જિલ્લામાં ના કરી શકીએ બધા ભેગા થઈને? અથવા તો કોઈ કરતું હોય તો આપણે મદદરૂપ ના થઈએ. સમાજને ઉભો કરવો તો શિક્ષણ જરૂરી છે. અને શિક્ષણમાં એટલા માટે મેં કીધું, આ ડીજે વાળું, આપણે ત્યાં લગ્નનો ગાળો ચાલતો હોય ને ડીજે વાગે, માઇકનું ભૂંગળું તેલ ચડે ને વાગ વાગ ચાલતી જાય, તે છોરી વળાઈ દે ત્યાં સુધી વાગ વાગ કરે. બાજુના ઘરમાં છોકરી કે ભાઈ અભ્યાસ કરતો વાંચતો હોય એ થાકી જાય, કંટાળી જાય, કશું યાદ ના રહે. તે આવા સંજોગોમાં આપણે ઓછા વોલ્યુમ પર માઇકના ભૂંગળા અને ડીજે ના વગાડી શકીએ. એના માટે અમે સાતમી તારીખે કવાંટમાં, અમે શરૂઆત તો કવાંટથી કરીએ, છોરાઓ અમને ગાળો પણ દેશે, ઘણા મોટા થઈ ગયા એમ કે, પણ સમાજ માટે ગાળો ખાવી પડે તો ખાઈશું, પણ કંઈક સુધારો કરવો છે. આ બે ત્રણ વાત જે છે એ વાત કરવા માટે પણ આવ્યો હતો. હું ડુંગરપટ્ટીના ભીલ સમાજને અભિનંદન પાઠવું કે એમણે સમાજમાં જે કુરિવાજો હતા એના ઓછા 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 કરીને અન્ય સમાજની હરોળમાં આવવા માટે પૂરા પ્રયત્નો કર્યા છે. એના માર્ગદર્શક દિનેશભાઈ ભીલ છે. જાહેરમાં સ્વીકારવું પડે આપણે કે આ તમને લાઈન કોણે બતાવી? તે કે ફલાણા ભાઈ બતાવી. આપણે બધા આપણો આદિવાસી પણ સાચવવું હશે તો, અન્ય સમાજમાં જવું હશે તો સારું શિક્ષણ લેવું જરૂરી પણ છે. એટલે એવું નહીં કે કસોટું પહેર લેવાનું, આદિવાસી રહેવાનું એવું નહીં. સુધરેલા સમાજની સાથે પણ જવું પડે, જવાનું પણ પ્રસંગોપાત આપણે જે રીત રિવાજ છે એ રીત રિવાજને સાચવીએ, પ્રકૃતિ દેવીની આપણે રક્ષા કરતા રહીએ. આખરે તો આપણે આદિવાસી છે.
જળ, જંગલ અને જમીન, આ ત્રણની સાચવણી કરવાની જવાબદારી આપણે બધાએ ભેગા થઈને લેવું પડે. અમારા તડવી સાહેબે કીધું તેમ રસ્તાઓ આવે છે, ફોર લેન રસ્તાઓ, એસઓયુમાં તો ભલભલા ડૂબી ગયા. ત્યાં સુધી એ જ્યારે બન્યો ત્યાં સુધી ભલભલા આપણા વાળા ગયા. હવે જમીનો ગઈ, હજુ જમીનો જવાની. ત્યારે સંગઠિત રહીને આપણે એમનો સામનો કરીએ. સામનો કઈ રીતના થઈ શકે એની પણ આપણે તૈયારી કરવી પડે. મિત્રો, ઘણા બધા થાયકા છે. અમારા સાથી મિત્ર જૂના, મારી સાથે ચૈતરભાઈ અગાઉ હતા એટલા માટે કહું છું, જૂના સાથી મિત્ર ને સાંભળવા માટે ઘણા બધા યુવાનો તલસી રહ્યા છે. મેં તો હવે અડસઠ થયા, આ ઘોડો છે લંગડો થઈ ગયો. આ ઘોડો બહુ નહીં ચાલે તો નહીં ચાલતો હોય તો આ નવો ઘોડો તૈયાર થયો છે. એને આપણે સાથ અને સહકાર આપવાનો થાય સમાજના દૂષણો દૂર કરવામાં, એવી અપેક્ષા રાખું છું. મને ખૂબ આનંદ થયો કે યુવાન મિત્રો, ચૈતરભાઈ તમને બીજા નોતરું આપે તે પેલા હું જ નોતરું આપી દઉં. તમારી ડિમાન્ડ થઈ રહી છે ત્યારે આવો આ યુવાનોને માર્ગદર્શન પણ આપો. છોકરાઓ તમારા માર્ગદર્શનની અપેક્ષા રાખીને બેઠા છે. કંઈક કરવું હશે તો કંઈક ને કંઈક કરવાનું થાય, અને એ કરવામાં કોઈકને ભોગ આપવાનું તો સુખરામ રાઠવા તૈયાર, પણ સમાજ માટે કરવાનું છે, રાજકીય પાછું બીજું નહીં માનતા પાછા. એટલે આ વાત મારી અહીંયા ટૂંકી કરું છું. આવો, પેલા છોકરાઓ કહે છે એક જ ચાલે, ચૈતરભાઈ ચાલે. આવો ચૈતરભાઈ.